ગીર સોમનાથમાં વીર સાવરકર તરણ સ્પર્ધાનો પ્રારંભ થયો. આદ્રી અને જૂનાગઢના ચોરવાડ બીચથી તરણ સ્પર્ધાનો પ્રારંભ કરવામાં આવ્યો. જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં ફ્લેગ ઓફ સેરેમની પણ યોજવામાં આવી હતી. તરણ સ્પર્ધામાં અલગ અલગ રાજ્યમાંથી ખેલાડીઓએ ભાગ લીધો છે. ગુજરાત સહિત કેરળ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળના 37 સ્પર્ધકોએ ભાગ લીધો છે. મહેસાણા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. આરએનબીએ પૂરવાના ખાડા પોલીસે પૂર્યા. મહેસાણાના ગાંધીનગર લિંક રોડ નજીક પોલીસ કર્મીએ ખાડા પૂર્યા હતા. રોડ પર પડેલ ખાડામાં ટુ વ્હીલર ચાલક પટકાતા સ્થળ પર હાજર પોલીસ કર્મીએ કામગીરી કરી. પીસીઆર વાન આડી કરીને બ્લોક નાખીને ખાડો પૂર્યો હતો. મહેસાણા એ ડિવિઝન પોલીસે કર્મીઓની આ કામગીરીને બિરદાવી હતી.